નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ આ મહત્વના વિડીયોમાં, 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તારીખ 21 જૂન 2025ના રોજ સમગ્ર વિશ્વમાં કરવામાં આવનાર છે. ત્યારે શાળામાં આપણે આ યોગ દિવસની ઉજવણી કરવાના છીએ, ત્યારે એમાં રજિસ્ટ્રેશન પોર્ટલમાં કેવી રીતે કરવાનું થાય છે એનો મહત્વનો વીડિયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની જાણકારી અને પ્રોજેક્ટોની માહિતી. તો મિત્રો, આના માટે આપણે લિંક ઉપર જવાનું રહેશે અથવા તો આપણે ગૂગલમાં જઈને http/ayushgov.in આપણે ઓપન કરવાની રહેશે. લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણને મળી જશે. એને આપ ઓપન કરશો એટલે આ રીતનું આપણને જે સ્ક્રીન છે એ જોવા મળશે, એટલે કે આપ રજિસ્ટ્રેશન માટેની લિંક ઓપન થઈ ગઈ છે. હવે આપણે નીચે આવીશું એટલે ફોર ઓર્ગેનાઇઝેશન, આયોજક માટે એવું લખ્યું હશે, એના ઉપર નેક્સ્ટ કરવાનું રહેશે. નેક્સ્ટ કરતાની સાથે મિત્રો, આપ જોઈ રહ્યા છો કેટલાક મહત્વના પ્રશ્નો એના વિશે આપેલા છે, ટીક માર્ક કરવાનું રહેશે અને પ્રોસીડ ટુ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરતાની સાથે જોઈ રહ્યા છો મિત્રો, રજિસ્ટ્રેશન માટેનું જે પોર્ટલ છે એની વિગત ઓપન થઈ ગઈ છે. ઓર્ગેનાઇઝેશન ડિટેલ અહીંયા કરવાની છે, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન, અહીંયા આપણી શાળાનું નામ લખી દેવાનું છે. શાળાનું નામ લખ્યા પછી અહીંયા આપણું રાજ્ય લખવાનું છે, આપણો જિલ્લો પસંદ કરવાનો છે, પિનકોડ આપણે લખવાનો છે અને અહીંયા એડ્રેસ લખવાનું રહેશે અને નેક્સ્ટ કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો, પ્રોસેસ થઈ ગઈ છે. હવે અહીંયા કોન્ટેક્ટ ડિટેલમાં આપણો મોબાઈલ નંબર. હવે મિત્રો, અહીંયા આચાર્યનો આપણે મોબાઈલ નંબર આપી દેવાનો રહેશે અને અહીંયા જે ઈમેલ આઈડી છે એ આપણે આપી દેવાની રહેશે. એના ઉપર આપણે વેરીફાઈ કરી લેવાનું રહેશે અને અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશું. તો મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો કે જે વેરીફાઈ ઉપર ઓટીપી આવી જશે અને સેન્ડ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે મિત્રો, જોઈ રહ્યા છો કે અહીંયા મોબાઈલ ઉપર આપણને ઓટીપી આવી ગયો છે. આપણે ઓટીપી અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે.
અને એને વેરીફાઈ કરવાનો રહેશે. વેરીફાઈ કર્યા પછી મિત્રો, સક્સેસફુલીનો મેસેજ આવશે અને આપણે નેક્સ્ટ કરવાનું રહેશે. હવે નેક્સ્ટ કર્યા પછી યોગ સંગમની વેન્યુ, એટલે આપણે જે આપણી શાળાનું છે એની ડિટેલ અહીંયા નાખવાની થશે. તો અહીંયા ગુજરાત કરી દેવાનું રહેશે, ડિસ્ટ્રિક્ટમાં બનાસકાંઠા કરી દેવાનું રહેશે. અહીંયા આપણો પિનકોડ નાખી દેવાનો રહેશે. પિનકોડ નાખ્યા પછી અહીંયા એડ્રેસ નાખી દેવાનું રહેશે. એડ્રેસ નાખ્યા પછી અહીંયા ગૂગલ મેપથી આપણે એનું લોકેશન આપી દેવાનું રહેશે અને એને નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો કે કેટલાક do you have previous એના પ્રશ્નો છે, એના વિશેની જાણકારી છે, એ યસ અથવા નો કરવાની રહેશે આપણે લાગુ પડતા એ મુજબ. અને છેલ્લે ટિક માર્ક ઉપર ક્લિક કરવાનું રહેશે અને સબમિટ કરી દેવાનું રહેશે. અને સબમિટ કરતાની સાથે આપણું રજિસ્ટ્રેશન પૂર્ણ થયેલું ગણાશે. તો અહીંયા જો બધામાં તમે યસ કરશો તો અહીંયા જો આયોજન કર્યું હોય તો એ રીતે આપણે સિલેક્ટ કરી દેવાનું રહેશે અને સબમિટ કરી દેશો એટલે આપણું રજિસ્ટ્રેશન થઈ જશે. આપણી ઈમેલ આઈડી અને મોબાઈલ ઉપર આપણે રજિસ્ટ્રેશન નંબર પર, રેફરન્સ નંબર પર આપણને મળી જશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી રજિસ્ટ્રેશનને લઈને. છતાંય આપણો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.